મિત્રો, આજના વિડીયોમાં હું એક એવો સત્ય ઉઘાડવા જઈ રહ્યો છું જે તમારા જીવનને આખા તંત્રથી બદલાવી શકે છે. આ સત્ય જે તમે નહીં જાણો તો તમારું જીવન કદાચ બરબાદ થઈ જશે. તો વિડીયો અંત સુધી જોજો અને ધ્યાનથી સાંભળજો, કેમ કે આ છે તમારા માટે એક એવું મોટીવેશન જે તમારી અંદર નવો જ શક્તિપ્રેરક ઉર્જાનો સંચાર કરશે. નિયમ 1, સમયનો મૂલ્ય સમજવો. તમારા જીવનમાં સૌથી મોટી સંપત્તિ પૈસા નથી, સમય છે. પૈસા ફરી કમાઈ શકાય છે, પરંતુ ગુમાવેલો સમય પાછો ન આવે. આપણે ઘણીવાર માનીએ છીએ કે આજ નહીં તો કાલે કરી લઈશ. આ વિચાર તમને સફળતાની સાથે દગો કરે છે. તમારા એક દિવસના શિથિલતા માટે તમે વર્ષો પાછળ છૂટા પડી શકો છો. તેથી જ ટાઈમ મેનેજમેન્ટ એ તમારી સફળતાના પાયાનું પથ્થર છે. નિયમ 2, નિષ્ણાત અને શોખીન વચ્ચેનો તફાવત. આજે દુનિયામાં બે પ્રકારના લોકો છે, નિષ્ણાતો અને શોખીન. નિષ્ણાતો બધું બરાબર શીખીને પરફેક્ટ કરે છે અને શોખીન લોકો છે તેટલું ચાલે પ્રમાણે જીવે છે. તમે કયા પ્રકારના વ્યક્તિ બનશો તે સંપૂર્ણપણે તમારા દૃઢ નિર્ધાર પર આધાર રાખે છે. જિંદગીની કોઈ પણ રમત હોય, તમે તેમાં નિષ્ણાત થશો તો જ તમે સફળ થશો. નિયમ 3, નુકસાનની કિંમત. જે લોકો જીવનમાં ખોટી આદતોને પોષે છે, તેઓ ધીમે ધીમે પોતાનું સંપૂર્ણ જીવન બરબાદ કરે છે. ઉદાહરણ તરીકે, સમયનો યોગ્ય ઉપયોગ ન કરવો, તંદુરસ્ત જીવનશૈલીનું અનુસરણ ન કરવું અથવા મૂર્ખ લોકોને ફક્ત ખુશ કરવા માટે જીવન જીવવું. આ બધી ચીજો તમારું કિંમતી જીવન કઈ રીતે નુકસાન પહોંચાડે છે તેની ખ્યાલ નથી આવતો, પરંતુ અંતે તે તમારા માટે ખતરનાક સાબિત થાય છે. નિયમ 4, નકારાત્મક વિચારોથી દૂર રહેવું. જિંદગીમાં સફળ થવા માટે સૌથી મહત્વપૂર્ણ વાત છે તમારું મગજ નકારાત્મકતા માટે નો કહેવાનું શીખે. નકારાત્મક લોકો અને વિચારો તમારા જીવનમાં જોખમ ઊભું કરે છે. તમારા આસપાસ તે લોકો રાખો જેઓ તમને ઊંચકવામાં મદદ કરે છે, નીચે ખેંચવામાં નહીં. નિયમ 5, શીખવાની તરસ રાખો. શિક્ષણ ફક્ત સ્કૂલ અને કોલેજ પૂરતું નથી. જીવનનો ખરો અર્થ શીખવામાં છે. દરરોજ નવી ચીજ શીખવાની ટેવ રાખો. જો તમે શીખવાનું બંધ કરી દો તો તમે ત્યાં જ અટકી જશો જ્યાં તમે આજે છો. નવી કુશળતાઓ વિકસાવો, ખાસ કરીને આ ડિજિટલ યુગમાં. નિયમ 6, પગલાં ભરો, પ્લાન નહીં. ઘણા લોકો જીવનમાં પ્લાનિંગ કરવા માટે બહુ સમય બગાડે છે. પ્લાન બનાવો તે મહત્વનું છે, પરંતુ તમારું ધ્યાન એ પર હોવું જોઈએ કે તમે પ્રથમ પગલું ક્યારે ભરશો. સપનાઓ જુઓ, પરંતુ પગલાં ભરો તે જીવનમાં બદલાવ લાવે છે. મિત્રો, જીવન હંમેશા આપણને મુશ્કેલીઓ આપે છે, પણ તે જ મુશ્કેલીઓથી આપણને જીવવાની નવી રીત શીખવામાં મદદ મળે છે. તમારું બધું ધ્યાન તમારી જાતને ઊભા કરવાની દિશામાં લગાવો. આજથી જ તમારું જીવન બદલાવવાનો દૃઢ સંકલ્પ લો અને નવી શરૂઆત કરો. અને હા મિત્રો, જો આ વિડીયોએ તમને એક નવી દ્રષ્ટિ આપી હોય તો તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. તમારી જેમ બીજા લોકોનું જીવન પણ બદલાઈ શકે છે. સફળતા માટે આજે જ પગલું ભરો.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.